જય હિન્દ, હર હર મહાદેવ, જય મહાકાળીમાં. કોઈ પણ જાતકને મીન લગ્ન હોય, આ લગ્ન જળ તત્વનું છે, તેનો સ્વામી ગુરુ ભગવાન છે, વિશ્વભાવના છે, કફ પ્રકૃતિ છે, દિવસ બલિ અને ઉભયોદય હોય છે. આ લગ્નવાળા મીન રાશિનું ચિહ્ન છે માછલી. આ લગ્નવાળા ચંચળ ઘણું જ ખર્ચાળ પણ હોય છે, ચંચળ પણ હોય છે. અનુકૂળતા વાતાવરણ ન હોય તો ખૂબ આકડામણ અનુભવે છે. આ લગ્નવાળાની આંખો બહુ સુંદર અને તેજસ્વી હોય છે. કફ અને વાત પ્રકૃતિથી પીડાઈ રહે છે. ટૂંકી દ્રષ્ટિવાળા હોવાથી દીર્ઘકાલનો વિચાર ન કરી શકે. અનેક પ્રકારની ગુપ્તા આદતો હોય છે, ગુપ્ત આદતો હોય છે. મનની અસ્થિરતા હોવાથી નોકરી ધંધામાં સ્થિર તથા વાર લાગે. સારો સ્વભાવ અને સારો જીવનસાથી મળવા છતાં લગ્નેતર સંબંધો હોય, પર સ્ત્રી ગમન પણ કરે. તો આ વ્યક્તિઓ ખાવા પીવા, કપડાં પહેરવામાં વગેરેમાં શોખ હોવા છતાં ખર્ચવામાં કંજુસાઈ વધુ હોય છે. શત્રુઓનો વધારે હોય છે. લીધેલું કાર્ય પૂર્ણ કરે છે. ચામડીના રોગો, હરસ, મસા, ભગંદર જેવા રોગો એમને વધુ સતાવે છે. તો આ છે મીન લગ્ન. કોઈ પણ જાતકને કદાચ લગ્ન કુંડલીમાં મીન લગ્ન હોય તો આ ગુણધર્મ છે, આપ જાણી લો. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરજો. આપના ભાઈને સપોર્ટ કરજો. જય હિન્દ, હર હર મહાદેવ, જય મહાકાળીમાં.